જુનાગઢના કલ્પનાબેન જોશીપુરાએ હાલોલને કર્મભૂમિ બનાવી 12 વિદ્યાર્થીઓથી નર્સરી શિક્ષણ શરૂ કર્યું. આજે કલરવ સ્કૂલમાં 2700 વિદ્યાર્થીઓ ભણે છે. જાણો તેમને રાષ્ટ્રપતિ એવોર્ડ મળવા સુધીની અનોખી સફર. જોઈએ આ વિશેષ અહેવાલમાં. 8મી માર્ચનો દિવસ સમગ્ર વિશ્વમાં મહિલા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આપણી ભારતીય સંસ્કૃતિમાં મહિલાઓની ભૂમિકા વૈદિક કાળથી મહત્વની રહી છે. આજના પુરુષ પ્રધાન સમાજની વચ્ચે પોતાનું સ્થાન સરખે સરખું પ્રસ્થાપિત કર્યું છે. આઝાદીની લડાઈથી લઈને અંતરિક્ષમાં પોતાની ભૂમિકા મહિલાઓએ પોતાનું સ્થાન જમાવ્યું છે. મહિલાઓએ દરેક ક્ષેત્રમાં સામાજિક મોભો મેળવ્યો છે. વિશ્વ મહિલા દિવસનો ઉદ્દેશ્ય નારી ઉત્કર્ષ માટે જાગૃતિ લાવવાનો છે. મહિલા દિવસ નિમિત્તે આજે અમે તમને એક એવી મહિલાની સફળતાની કહાની વિશે જણાવીશું કે તમને સમાજમાં શિક્ષણની જ્યોત પ્રગટાવીને સામાજિક ક્ષેત્રમાં, શિક્ષણ ક્ષેત્રમાં બહુ મોટી નામના મેળવી છે. આજ સુધી હજારો વિદ્યાર્થીઓને સાક્ષરતાની સાથે સંસ્કારનું, શૈક્ષણિક મૂલ્યોનું સિંચન કરીને સમાજને એક નવી દિશા ચીંધી છે. તેના ફળ સ્વરૂપે તેમને રાષ્ટ્રીય કક્ષાએ તેમજ રાજ્ય કક્ષાએ અનેક સન્માન મળ્યા છે. આ મહિલા હસ્તીનું નામ છે હાલોલના જાણીતા શિક્ષણવિદ ડોક્ટર કલ્પનાબેન જોશીપુરા. તેઓ સૌરાષ્ટ્રના જૂનાગઢના રહેવાસી અને હાલોલને કર્મભૂમિ બનાવી કલરવ સ્કૂલની સ્થાપના કરી. ડોક્ટર કલ્પનાબેન જોશીપુરા મૂળ જૂનાગઢના વતની છે. તેમનો જન્મ 1955માં થયો હતો. મૂળ તેઓ વડનગરા નાગર જ્ઞાતિના છે અને નરસિંહ મહેતાના 14મા વંશજ છે. શિક્ષણ જગતમાં તેમણે પગ મૂક્યો ત્યારે તેમણે પોતાની કારકિર્દીની શરૂઆત પ્રાથમિક શાળામાં શિક્ષકથી કરી હતી. ડોક્ટર કલ્પનાબેન જોશીપુરા નાનપણથી જ તેમજ અને શિક્ષણ જગતમાં રસ ધરાવતા હતા. ત્યારબાદ તેમના લગ્ન પ્રકાશ જોશીપુરા સાથે થયા અને તેમને વ્યવસાય અંગે હાલોલ આવવાનું થયું અને તેઓએ શિક્ષણની ધૂણી ધપાવવાનો નિર્ણય કર્યો અને પ્રથમ હાલોલમાં આવ્યા બાદ તેઓએ એમજીએમ સ્કૂલમાં શિક્ષક તરીકે સેવા આપી. તેમને 1986માં પોતાની એક શૈક્ષણિક સંસ્થા શરૂ કરી, જેમાં નર્સરી ક્લાસ 12 વિદ્યાર્થીઓથી શરૂ કરી ધીમે ધીમે વિદ્યાર્થીઓની સંખ્યા વધતી ગઈ અને એ સંસ્થા કલરવ સ્કૂલ બની ગઈ. આજે વટવૃક્ષ સમાન આ સ્કૂલમાં 2700 વિદ્યાર્થીઓ અભ્યાસ કરી શકે છે. નર્સરીથી લઈ ધોરણ 12 સુધીના વર્ગો અહીં ચલાવવામાં આવે છે. અહીં અભ્યાસ કરી ચૂકેલો વિદ્યાર્થી વિવિધ ક્ષેત્રોમાં સારી નામના પણ મેળવી ચૂક્યા છે.
આજે 8 માર્ચ એટલે વિશ્વ મહિલા દિવસ. વિશ્વ મહિલા દિવસની સમગ્ર દેશભરમાં ઉજવણી કરવામાં આવે છે. જ્યારે આજે આપણે હાલોલ નગરના કંજરી રોડ પર આવેલ કલરવ સ્કૂલ ખાતે પહોંચ્યા છે. ARV ન્યૂઝનો આ વિશેષ અહેવાલ છે, જેમાં આપણી સાથે વિશ્વ મહિલા દિવસ તરીકે આપણી સાથે ડૉક્ટર કલ્પનાબેન જોશીપુરા છે. તેઓ સાથે વાત કરીશું કે તેઓ વિશ્વ મહિલા દિન તરીકે મહિલાઓને શું ઉપદેશ આપવા માગે છે. જી મેડમ.
હા, નમસ્કાર.
આજે 8 માર્ચ એટલે વિશ્વ મહિલા દિન. આંતરરાષ્ટ્રીય મહિલા દિન હોય અને બહેનોને લોકો યાદ ન કરે એવું તો ક્યારેય ન બને, પરંતુ નારી એ તો શક્તિ છે. બ્રહ્મા, વિષ્ણુ, મહેશનું એક સ્વરૂપ એટલે દેવી, અને દેવી શક્તિને પૂજવાનો દિવસ એટલે માત્ર 8 માર્ચ નહીં, કાયમ ભારત દેશ એવો છે કે જ્યાં એની સંસ્કૃતિ તરીકે હંમેશા પૂજા જ થાય છે અને ત્યાં જ્યારે જ્યારે નારીનું ગૌરવ જળવાય છે, સન્માન જળવાય છે, ત્યારે હંમેશા નારીઓ પોતાના ફિલ્ડમાં એમને જ્યારે જે કોઈ પણ કાર્ય કરવું હોય તો એ નિર્ભયપણે કાર્ય કરી શકે છે. તો આવો આપણે સૌ બહેનોને એક એવો શુભેચ્છા સંદેશ આપીએ આજના દિને કે બહેનો, તમારી સાથે હંમેશા આત્મવિશ્વાસ રાખજો. આત્મવિશ્વાસ સાથે હશે તો તમે દુનિયાની કોઈ પણ તાકાત સામે ઝૂકી નહીં શકો ક્યારે, અને હર હંમેશ તમે આગળ જ વધશો. તો આવો સરસ મજાનો સંદેશ હું આપું છું. ઓલવેઝ ફીલ કે આઈ એમ પોસિબલ. ઇમ્પોસિબલ શબ્દ ક્યારેય ડિક્શનરીમાં રાખશો નહીં અને એને હંમેશા શક્ય બનાવી દેજો, પોઝિટિવ વર્ડ બનાવજો, એવી આજના દિને શુભકામના. જય વિશ્વ મહિલા દિન.
મેડમ, આપને 2004ની અંદર રાષ્ટ્રપતિ એવોર્ડ પણ મળ્યો હતો, તે વિશે શું કહેશો?
રાષ્ટ્રપતિ એવોર્ડ એ એક સર્વોચ્ચ એવોર્ડ છે, જે શિક્ષક તરીકે મને સન્માન મળ્યું અને એ પણ મહિલા શિક્ષક તરીકે, એ મારા માટે ખૂબ ગૌરવનો દિવસ પણ હતો અને આનંદની વાત હતી, કારણ કે ખૂબ જ શ્રમ પછી, માત્ર શ્રમ નહીં, ઘણી બધી આપણી પ્રવૃત્તિઓ એવી હોય છે કે જેમાં સેવાકીય હોય છે અને સંસ્થાગત પણ હોય છે, અને ત્યારે આપણને આ એવોર્ડ પ્રાપ્ત થાય છે, તો મને આ વાતનું ખૂબ ગૌરવ છે.
શિક્ષણ ક્ષેત્રમાં તેમણે વિવિધ પ્રવૃત્તિઓ તેમજ મહિલાઓના સામાજિક ઉત્થાન માટે ઝુંબેશ ચલાવવા સહિત અનેક સેવાઓ આપી છે. 2004માં દિલ્હીના વિજ્ઞાન ભવન ખાતે દેશના તત્કાલીન રાષ્ટ્રપતિ ડોક્ટર અબ્દુલ કલામના હસ્તે શ્રેષ્ઠ શિક્ષકના એવોર્ડ મળ્યો હતો. ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીના હસ્તે પણ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. 2011માં પણ તેમને શ્રેષ્ઠ આચાર્ય તરીકે મહાત્મા ગાંધી એવોર્ડ મળ્યો છે. 2007ની વાત કરીએ તો ગુજરાત રાજ્યમાં સૌથી પહેલાં હાલોલની કલરવ સ્કૂલને કોમ્પ્યુટર સાક્ષરતા ઉત્સુકતા એવોર્ડ પણ પ્રાપ્ત થયો હતો. તેવા તો ઘણા એવોર્ડ મળ્યા છે. હાલમાં તેઓ હાલોલ નગરપાલિકાના સ્વચ્છતા બ્રાન્ડ એમ્બેસેડર પણ છે. તેમની કલરવ શાળાની પ્રવૃત્તિથી પ્રભાવિત થઈ ઘણી સંસ્થાઓ દ્વારા પણ એવોર્ડો મળ્યા છે.
ARV news, Kadir Dadi, Panchmahal, Halol.